નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની અંદર જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવેલી છે તેની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ 1 માય સ્ટોરી. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દઉં, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં જ તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે. તો અહીંયા પેલું છે માય સ્ટોરી. તમે ગુજરાતી સાથે સાથે હવે હિન્દી અને અંગ્રેજી વાર્તાઓ પણ વાંચવાનું શરૂ કર્યું હશે. ટીવી, મોબાઈલ તો આવી હિન્દી અને અંગ્રેજી ભાષામાં વાર્તાઓ સાંભળી કે જોઈ હશે. અહીં તમને વાંચતા વાંચતા પસંદ પડેલી કોઈ એક વાર્તા અંગ્રેજીમાં લખવાની છે. વાર્તા તમારા પાઠ્યપુસ્તક સિવાયની હોવી જોઈએ, જેથી તમને અને તમારા મિત્રોને નવી નવી વાર્તાઓ વાંચવા મળે. આ માટે તમારે પુસ્તકાલયનો ઉપયોગ કરી શકશો. તો તમારે આ જગ્યાએ વાર્તા લખવાની છે. અહીંયા છે કે total character in the story, તો 2 કેરેક્ટર છે, એમાં 2 કેરેક્ટર છે. રાઇટ the name, તો એન્ટ અને ડવ, એટલે એક કીડી છે અને એક કબૂતર છે. Title of the story the ant and dove, અહીંયા આ વાર્તાનું નામ છે. તો આ વાર્તા જ આપણે જોવાની છે વિદ્યાર્થી મિત્રો. તો ચાલો આપણે આ વાર્તા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે કીડી અને કબૂતર એટલે કે the ant and Dove વિશેની વાર્તા આપવામાં આવી છે. One hot day an ant was searching the some water, એટલે કે આજે ગુજરાતીમાં આપણે સરસ રીતે સાંભળેલી જે વાર્તા છે તે જ અહીંયા આપવામાં આવી છે. તમે પણ સાંભળેલી જ છે એટલે હું કંઈ બોલતો નથી, પણ જો તમે લખેલી હોય અને તપાસતા હોય તો ચેક કરી લેજો કે આ આખી આખી વાર્તા કઈ રીતે છે. થોડી ઘણી તમારામાં ક્યાંય ભૂલ રહી ગઈ હોય, સ્પેલિંગ મિસ્ટેક હોય તો તમે આ જોઈ અને સુધારી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો તમને મારી આ જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને બીજું, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર. આવજો.